અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. ઈકો સેન્સેટીવ ઝોન વિરુદ્ધ લડાઈ કોંગ્રેસ આકરા પાણીએ આવી ગયું છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સ યોજી છે. આ મુદ્દે આગામી નવ તારીખથી લડતના મંડાણ થશે, પ્રતાપ દુધાતનું કહેવું છે. શક્તિસિંહ ગોહિલ, મુકુલ વાસનિક, અમિત ચાવડા આવશે ધારી. ધારી ખાતે તમામ નેતાઓ ખેડૂતો સાથે સંવાદ કરશે. અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના ખેડૂતોની સાંભળશે સમસ્યાઓ. તમામ સમસ્યાઓ સાંભળી વિપક્ષ સરકારનું કાન આમળશે. ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ધીરે ધીરે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોન વિરુદ્ધ લડાઈ કોંગ્રેસ મેદાનમાં આવી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
શા માટે અમને કનડી રહ્યા છો? આ પ્રશ્નની અંદર સરકાર પાસે એક જ વાતનો જવાબ માંગીએ છીએ કે તમારે જો અમને ખેતી કરવા ન દેવી હોય તો સમાવિષ્ટ ગામોની અંદર રહેતા બધા જ પરિવારના લોકો, ફક્ત ખેડૂતની ગામડાની અંદર રહેતો કોઈ પણ વર્ગ હોય એ ખેડૂત ગણાય. શા માટે? અમારી ખેતી વાવતી, ભાગ્યું વાવતો મજૂર હોય એ પણ એક ખેડૂત છે. તો ઘરે ઘરે તમે નોકરી આપશો ખરા? વળતરના ભાગરૂપે અમારા પાક આવતો હોય તેની અંદર વર્ષે પાંચ લાખ દસ લાખની જે અમે ઉપજ લેતા હોય એ ઉપજના ભાગરૂપે તમે અમારા ખેડૂતને ડાયરેક્ટ પૈસા આપશો ખરા? તમે ઠઠ્ઠા મસ્કરી કરવાનું બંધ કરો. અને અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે અમરેલી જિલ્લાના બધા જ ગામડે જઈ જનજાગૃતિ કરવાના છીએ. એની શરૂઆત નવ તારીખે શક્તિસિંહના નેતૃત્વમાં ધારી મુકામેથી થશે અને આવનાર દિવસોમાં આ સરકાર સામે જે લડાઈ લડવી પડશે એની માનસિક તૈયારી સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
નવ તારીખના શું પ્રોગ્રામ છે?
નવ તારીખને દિવસે કોંગ્રેસ પાર્ટીની એક સંકલન મિટિંગ છે અને સાડા ત્રણ વાગે નર્મદ મહાદેવના મંદિર ઉપર એ વિસ્તારના ખેડૂતોને એક સંવાદ કાર્યક્રમ રાખ્યો છે.